સફળ પશુપાલન માટે આ વાતોનો રાખો ખ્યાલ. કૃષિ અને પશુપાલનનો સંબંધ એકબીજા સાથે બહુ જ ગાઢ છે. આજના સમયની માંગ છે જાગૃતતા, તન્મયતા, ગંભીરતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, જેના અભાવથી ઘણા વિસ્તારોમાં અપેક્ષા અનુસાર આપણે લાભ નથી મેળવી શકતા. આજે આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીએ સફળ પશુપાલનના એ મૂળભૂત બિંદુઓ પર, જેને અપનાવીને આપણે આપણો પશુપાલનનો વ્યવસાય સફળ બનાવી શકીએ. તન્મયતાથી કરો નવા જન્મેલ વાછરડાનું સ્વાગત. વાછરડા અને વાછરડીના જન્મ બાદ નાભી નાળ બાંધવી અને હા, આ માટે નવી બ્લેડ અને એન્ટિસેપ્ટિકનો ઉપયોગ કરવો, જેમ કે ડેટોલ અથવા હળદર લગાવવી. જન્મ થયાના ચાર કલાકની અંદર ખીરું પીવડાવવું. ખીરું અથવા દૂધની માત્રા વાછરડાના વજનનો દસમા ભાગ મુજબ આપવો. એક અઠવાડિયાની અંદર શિંગડા નાશન કરવું. ગાભણ પશુને પંદર દિવસ પહેલાં દાણ ના ખવડાવવું અને આગલા વિયાણના સંભવિત દિવસથી બે માસ પૂર્વે દૂધ સૂકવી નાખવું. સારા વિકાસ માટે ગંભીરતાથી રાખો સંભાળ. ચારાનો સિત્તેર ટકા ભાગ લીલો ચારો અને ત્રીસ ટકા સૂકો ચારો રાખવો. વયસ્ક પશુને એક કિલો રાશન અવશ્ય આપવું અને ત્રણ લીટરથી વધુ દૂધ આપનાર પશુને એક કિલો રાશન મુજબ વધુ આપવું. જો વાછરડી બસો પચાસ કિલો અથવા વધુ વજન છતાં ગરમીમાં ના આવે તો પચાસ ગ્રામ ખનિજ મિશ્રણ, એક ચમચી આયોડિન કોલોઇડલ પ્લસ એકસો પચીસ ગ્રામ અનાજ પર દિવસ વીસથી ચાલીસ દિન સુધી આપો. ગરમીમાં આવવાના બાર કલાકમાં ગાભણ કરાવવી. અપનાવો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. ત્રણ માસની ઉંમરમાં ખરવા મોવાસા રોગ માટે રસી મુકાવવી અને મોટા પશુને મેથી જૂનમાં ખરવા મોવાસા, ગળસૂઠા અને લંગડા રોગ માટે રસી મુકાવવી. છ મહિનાની વાછરડીને સંક્રામક ગર્ભપાત રોગ પ્રત્યે રસી મુકાવવી. છ મહિના અને મોટા પશુને મેથી સપ્ટેમ્બર માસમાં આંતરિક કૃમિનાશક પીવડાવવી. એકવીસ દિવસની ઉંમરમાં અંતઃ કૃમિનાશક પિપરાજીન ત્રણ ચમચી પંદર એમએલ અને તેના એકવીસ દિવસ બાદ બીજો ડોઝ વીસ એમએલ પીવડાવવી. આફરાના બચાવ માટે જરૂરથી વધારે રાશન અથવા ફૂલી બરસીમ ના આપવી. થનેલા રોગની દેખરેખ માટે એક ચમચી ડિટર્જન્ટ પાવડર ભેળવવું. જો દૂધ બળી જાય તો થનેલા રોગની નિશાની છે.
વિયાણના બાર કલાક પછી પણ મેલી ન પડે તો રોકાઈ રહે તો ગર્ભાશયમાં એન્ટિસેપ્ટિક દવા આપવી. ત્રીસ મિનિટ બાદ મેલી કાઢવી. છ માસથી વધુ દિવસના ગાભણ પશુથી લઈ વિયાણના ત્રણ મહિના સુધી કાચા ભોંય તળિયા પર રાખવું. અંતમાં પશુશાળા સાફ રાખો અને કૃત્રિમ ગર્ભધાન યોગ્ય ચિકિત્સક પાસે જ કરાવો.